કૌશલ્યાજીની વહુ નીલિમાએ તેમના પર બૂમો પાડતા કહ્યું, મમ્મી, આ વખતે પપ્પાએ પેન્શનના પૈસા નથી આપ્યા, પાંચ તારીખ થઈ ગઈ છે. પપ્પાને કહી દેજો કે ઘરે ઘણા ખર્ચો હોય છે, એટલે આજે જ પૈસા કાઢીને આપી દે. બહુ કિંમત કરીને કૌશલ્યાજી પોતાની વહુને એટલું જ કહી શક્યા, વહુ, આ વખતે તારા પપ્પાએ આપણા બંને માટે ફરવા જવાની ટિકિટ કરાવી લીધી છે. અમે બંને ફરવા જઈ રહ્યા છીએ, એટલે આ વખતે પેન્શનના પૈસા તો નહીં આપી શકીએ. જેમ તેમણે પોતાની વાત પૂરી કરી, નીલિમાએ બૂમો પાડતા કહ્યું, શું તમે બંને ફરવા જઈ રહ્યા છો? શરમ નથી આવતી આ ઉંમરે ફરતા? ચૂપચાપ ઘરમાં રહો, જેમ ઘરડા લોકો રહે છે. ઘરના એક ખૂણામાં પડ્યા રહો, રોટલીઓ ખાતા રહો અને ઘરમાં પડ્યા રહીને ઘરની સંભાળ રાખો. આનાથી વધારે તમને શું જોઈએ? આ ઉંમરે ફરવા જઈ રહ્યા છો, ફરવાના ચક્કરમાં ક્યાંક બીમાર થઈને આવ્યા તો સમજી લેજો, હું તમારી સેવા નહીં કરું. એક ખૂણામાં પડ્યા રહેજો, તમારા દીકરાને આવવા દો. હમણાં જ ફરિયાદ કરું છું કે આ બંને ઘરડા કેટલા નકામા ખર્ચા કરવા લાગ્યા છે. અમારા બંનેને પૂછ્યા વગર તમે ફરવાનો પ્લાન કેવી રીતે બનાવ્યો અને તમારી ફરવા જવાની હિંમત પણ કેવી રીતે થઈ? વહુની વાતો સાંભળીને કૌશલ્યાજી સમજી ગયા કે દીકરાના આવ્યા પછી ઘરમાં સારો એવો હંગામો થવાનો છે, કારણ કે હંમેશાથી આવું જ થતું આવ્યું છે કે પેન્શનના પૈસા રામપ્રસાદજીએ પોતાની વહુને આપવાના હોય છે અને વહુએ પૈસા પોતાના હિસાબે વાપરે છે કે આ કેટલો ખર્ચ કરવો છે એ સુધી કે જેના પૈસા છે તેને પણ કેટલો ખર્ચ કરવા આપવો તે પણ વહુ જ નક્કી કરતી હતી. થોડા થોડા કરીને તે પોતાના સસરાને પૈસા આપતી હતી. જો કૌશલ્યાજીને કંઈ ખરીદવાનું મન થતું ત્યારે પણ રામપ્રસાદજી પોતાની પત્નીને કંઈ ખરીદીને આપી શકતા ન હતા. એકવાર રામપ્રસાદજીએ પોતાની પત્નીને ફરવા ચોથ પર પાંચ લાખ રૂપિયા લાવીને આપ્યા હતા. અનુવાદક નોંધ, મૂળ વાર્તામાં લખેલી રકમ પચાસ લાખ રૂપિયા કદાચ ભૂલથી લખાઈ હોય, જેનો ઉલ્લેખ વાર્તામાં આગળ પણ છે. આના પર વહુએ પૂછ્યું, આ પચાસ લાખ રૂપિયાનું શું કર્યું? ક્યાં ખર્ચ કરીને આવ્યા છો? વહુ, મેં તારી સાસુને કરવા ચોથ પર તેની પસંદની એક સાડી લાવીને આપી હતી. શું કરીએ, ઘણા દિવસોથી તેને સાડી ખરીદી નહોતી. કહેતો હતો તો કહેતી હતી કે મારી પાસે ઘણી સાડીઓ છે. જ્યારે મેં જોયું તો તેની પાસે ઘણી ગાંઠી જ સાડીઓ હતી. દરેક જગ્યાએ બે જ સાડી પહેરીને જતી હતી, એટલે મેં વિચાર્યું કે તેના પર એક સાડી ખરીદી દઉં. કરવા ચોથ પર નવી સાડી પહેરશે. ઘરડી થઈ ગઈ છે. મમ્મીને પણ શરમ નથી આવતી કે પોતે જ ના પાડી દે કે અમને સાડીની શું જરૂર છે? હવે ખબર છે કે ઘરમાં નાના મોટા કેટલા ખર્ચા હોય છે. લાઇટનું બિલ હોય છે, કરિયાણાનું હોય છે, પાણીનું બિલ આપવું પડે છે. તમને લોકોને શું ખબર કે શહેરમાં રહેવું કેવું હોય છે? આખી જિંદગી તો ગામમાં રહ્યા છો. કૌશલ્યાજી આ જ વાત વિચારીને ગભરાઈ રહ્યા હતા કે પચાસ લાખ રૂપિયા એ મૂળ રકમ ટિકિટ બુક કરાવવા જ ખર્ચ કરી દીધા છે અને થોડા પૈસા પોતાના ખર્ચ માટે પોતાની પાસે રાખી લીધા છે. સાંજે જેમ જ કૌશલ્યાજીનો દીકરો રવીશ પોતાની ઓફિસથી ઘરે આવ્યો, નીલિમાએ તેને બધું કહી દીધું. તો રવીશ પોતાના માતા પિતા પર ભડકતા તેમના રૂમમાં આવ્યો અને બૂમો પાડતા બોલ્યો, આ હું શું સાંભળી રહ્યો છું પપ્પા? આ મહિનાની પાંચ તારીખ થઈ ગઈ છે અને તમે હજી સુધી તમારી પેન્શનના પૈસા કાઢીને આપ્યા નથી.
અને તો પણ બધા પૈસા અમને પૂછ્યા વગર ખર્ચ કરી દીધા. હવે કહો, આ મહિનાનો રાશનનો ખર્ચ કોણ ચલાવશે? જો તમે પેન્શનના પૈસા નહીં આપો તો હું મારા પૈસાથી તમને બે રોટલી પણ નહીં આપું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આટલા નકામા પૈસા ખર્ચ કરો છો અને પછી આ ઉંમરે તમને ફરવા જવાની શું જરૂર પડી હતી? શાંતિથી ઘરે રહી શકતા નથી અને વધારે જ ફરવાનું મન હતું તો નજીકના મંદિરમાં ફરી આવતા. આ વખતે રામપ્રસાદજી ચૂપ રહેવાના ન હતા. તેમને પણ પાકું મન બનાવી લીધું હતું કે આજે પોતાના દીકરાને સારી રીતે સંભળાવીને રહેશે. હંમેશા પોતાના દીકરાનું સાંભળતા આવ્યા હતા. હંમેશા પોતાના દીકરા વહુની વાતો સાંભળીને ચૂપ થઈ જતા હતા, પરંતુ આજે તે ચૂપ નહીં રહે. રામપ્રસાદજી પણ પોતાના દીકરા વહુને કહે છે, કેમ દીકરા, અમારું ફરવું તમને દેખાય છે પણ તમારું ફરવું નથી દેખાતું? જે તમે દર રવિવારે બંને પિક્ચર જોવા જાઓ છો, બહાર જમવા જાઓ છો અને અમે બંને ઘરમાં આજે ખીચડી બનાવીને ખાઈએ છીએ. અમારા રોટલી શાક બનાવવાથી શું તમારા ઘરના ખર્ચા વધી જાય છે? પણ તમારા બહાર ફરવાથી, પિક્ચર જોવાથી, બહાર ખાવાના ખર્ચા વધી નથી વધતા. પોતાના માટે તો ખૂબ ખર્ચ કરો છો અને અમારા માટે સહેજ પણ ખર્ચ થાય તો તમે કેવા લાગો છો? અને ભૂલી ગયા શું, હજી બે મહિના પહેલાં તું અને નીલિમા ગોવા ફરીને આવ્યા છો. તું, નીલિમા અને બે બાળકો, ચાર લોકોની હવાઈ જહાજની ટિકિટનો કેટલો ખર્ચ થાય છે એ જાણે છે તું? વર્ષમાં ચાર વાર બહાર ફરવા જાઓ છો. અમે તો ક્યારેય તમને રોકટોક કરી નથી કે તમે ક્યાં જઈ રહ્યા છો, કેમ જઈ રહ્યા છો, આટલા પૈસા કેમ ખર્ચ કરી રહ્યા છો. તો આજે અમે સહેજ પૈસા ખર્ચીને ફરવા જઈ રહ્યા છીએ તો તમને આટલી તકલીફ કેમ થઈ રહી છે? દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રવીશે ગુસ્સાથી કહ્યું, પપ્પા, હું તમારી પાસે પૈસા માંગીને ખર્ચ નથી કરતો. મારા પૈસા પોતે કમાઉં છું અને મારા પૈસાથી ફરવા જાઉં છું. તો હું કયો તારી પાસે પૈસા માંગી રહ્યો છું? હું પણ મારા પૈસાના પૈસાથી જ ફરવા જઈ રહ્યો છું. મેં તો તારી પાસે માંગ્યા નથી. પપ્પાનો જવાબ સાંભળીને રવીશ ગુસ્સાથી લાલચોળ થઈ ગયો. જે માતા પિતા હંમેશા તેની વાતો સાંભળીને ચૂપચાપ રૂમમાં જતા રહેતા હતા, આજે તેને આ રીતે સંભળાવી રહ્યા હતા. તે તેને બિલકુલ પસંદ નહોતું આવી રહ્યું. ઠીક છે પપ્પા, જો તમે ફરવાનો પ્લાન બનાવી લીધો છે તો એટલું સમજી લેજો કે આ ઘરમાં હું તમને મફતનું નહીં ખવડાવું. ખર્ચ માટે પૈસા આપશો તો જ તમને રોટલી બનેલી મળશે, નહીં તો નહીં મળે. મારી પાસે એટલા પૈસા નથી કે હું તમને લોકોને બનાવીને ખવડાવું અને ઉપરથી તમારો ફરવાનો ખર્ચ કરું. આટલું કહીને દીકરો રૂમમાંથી નીકળી ગયો. પણ વહુ પણ ઓછી નહોતી. પોતાની સાસુને સંભળાવતા કહે છે, જોઈ લીધો તમારો દીકરો કેટલો આખો દિવસ મહેનત કરે છે, તે તો તમને દેખાતું નથી, પણ અમે સહેજ ફરી આવ્યા તો તે તમને લોકોને દેખાઈ રહ્યું છે. આ નથી દેખાતું કે ઘરમાં વહુ દીકરો છે, બે બે નાતી પોતરો છે, તેમના ભવિષ્ય માટે થોડા પૈસા બચાવીને રાખો. ખર્ચ કરવામાં લાગેલા છો. આ ઘરડી ઉંમરે શું તમારો દિવસ છે ફરવાના? ચૂપચાપ ઘરે રહો. જો ક્યાંક બીમાર થઈને આવ્યા તો સમજી લેજો, હું તો તમારી સેવા નથી કરવાની.
આટલું કહીને વહુ પણ પોતાના રૂમમાં પગ પછાડતી જવા લાગી. તો રામપ્રસાદજી પોતાની વહુને કહેવા લાગ્યા, વહુ, ઘરમાં રહીને તારી સાસુ શું કામ નથી કરતી? બધા કામ તો તું તેના પાસે કરાવે છે, શું ત્યારે તે બીમાર નથી પડતી? આજે ફરવાના નામે તું કહી રહી છે કે તે બીમાર થઈ જશે. રામપ્રસાદજીની વાત સાંભળીને બહુ ગુસ્સામાં મોઢું ફુલાવીને રૂમમાંથી નીકળી ગઈ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કૌશલ્યાજી તો પોતાના દીકરા વહુની વાતો સાંભળીને એક ખૂણામાં બેસી જ રહ્યા. તેમની આંખોમાં આંસુ આવી ગયા. તેમને સમજાઈ જ નહોતું રહ્યું કે શું કરે. થોડી વાર પછી કૌશલ્યાજી પોતાના પતિને કહે છે, સાંભળો છો, મને લાગે છે કે આપણે ફરવાનો પ્લાન બદલી નાખવો જોઈએ, નહીં તો દીકરો બહુ ઘરમાં આપણને બે રોટલી પણ નહીં આપે. ઘરમાં રહેવું બહુ મુશ્કેલ થઈ જશે. સંભળાવી સંભળાવીને તેઓ આપણું ઘરમાં રહેવું દુષ્કર કરી દેશે બંને. રામપ્રસાદજી પોતાની પત્નીને સમજાવતા કહેવા લાગ્યા, તું ચિંતા ના કર કૌશલ્યા, મારા હોવા છતાં હવે તને કોઈ કંઈ નહીં કહે. જેટલું કહેવું હતું કહી લીધું. તને ખબર છે, બે મહિના પહેલા બંને ગોવા ગયા હતા, પૂરા એક લાખ ખર્ચ કરીને આવ્યા હતા. અને આપણે સહેજ ખર્ચ કરીએ તો બંને આપણા પર ગુસ્સો કરે છે, આપણા માટે સો રૂપિયા પર પણ ઝઘડો કરે છે. આ તો વહુ દીકરાની સારી વાત નથી. આવી રીતે આપણે તેમની ખોટી વાતો ક્યાં સુધી સહન કરતા રહીશું? કોઈને કોઈ દિવસ તો આપણે બોલવું જ પડશે, નહીં તો તેઓ તો આપણને આ રીતે દબાવતા જ રહેશે. કૌશલ્યાજીએ તે દિવસને યાદ કરે છે જે દિવસે તેના પતિએ એકવાર ફરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તો કૌશલ્યાજીએ પણ કહ્યું હતું, આ ફરવાનું મન તો મારું પણ થાય છે, પણ શું કરીએ, આટલા બધા બંધનો છે, ઘરમાં આટલા બધા કામ છે, છોડીને નથી જઈ શકતા. જો ક્યાંક ગયા તો બહુ દીકરો ગુસ્સે થઈ જશે. અને આજે ખરેખર તે જ થયું. જ્યારે તેમના બહુ દીકરાને ફરવાની વાત ખબર પડી તો ઘરમાં બંને બબાલ મચાવી દીધો. રામપ્રસાદજી પોતાની પત્નીને કહે છે, કૌશલ્યા, મારી એક તીવ્ર ઈચ્છા છે. હું જ્યારે બાળપણમાં હવાઈ જહાજને આકાશમાં ઉડતું જોતો હતો તો તેમાં બેસવાનું બહુ મન થતું હતું, પણ ત્યારે તો હું બેસી ન શક્યો, કારણ કે મારા માતા પિતા પાસે એટલા પૈસા નહોતા. બહુ મુશ્કેલીથી તેમણે મને ભણાવ્યો ગણાવ્યો, ત્યારે જઈને મને નોકરી મળી. જેવી મને નોકરી મળી, રહીશ પેદા થઈ ગયો. પછી તો આપણે બંને આપણી બધી મહેનત, બધી કમાણી આપણા દીકરા પર ખર્ચ કરી કે મારો દીકરો સારી રીતે ભણી ગણી જાય અને સારું સારું પહેરવા આપ્યું, સારું સારું ખાવા આપ્યું. તેના ભણતરમાં જેટલો પણ ખર્ચ આવે તેનો હું પહેલેથી જ ઇંતજામ કરીને રાખતો હતો કે ક્યાંક મારા દીકરાના ભણતરમાં કોઈ કમી ન રહી જાય, ક્યાંક પૈસાને કારણે તે આગળ ન વધી શકે. એટલે હંમેશા પોતાના ખર્ચને કાપીને મેં મારા દીકરાને હંમેશા આગળ વધાર્યો છે. જ્યારે પણ તેને જેટલા પૈસા માંગ્યા છે મેં તેને એટલા પૈસા આપ્યા છે. અને એક પગારમાંથી દીકરાને ભણાવવો, ઘરના ખર્ચા ચલાવવા, ઘરડા માતા પિતાની દેખરેખ કરવી, આ બધું મેં કઈ રીતે કર્યું છે તે તો આપણે બંને જ જાણીએ છીએ. દીકરાને તો આ કંઈ યાદ પણ નથી. વિચાર્યું હતું કે ગડપણમાં આરામથી રહીશું, દીકરાની જવાબદારીઓથી પણ ફ્રી થઈ જઈશું, પણ ગડપણમાં તો દીકરાએ આપણા પર જ બંધનો લગાવી દીધા છે. દરેક જગ્યાએ આવવા જવાથી રોકી દીધા છે. આટલો તો આપણે ત્યારે પણ બંધનમાં નહોતા ત્યારે આપણા ખભા પર જવાબદારીઓ હતી.
દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આજે આપણે આપણી જવાબદારીઓથી મુક્ત થઈ ગયા છીએ, પણ વહુ દીકરો આપણને મુક્ત થવા દેવા નથી માંગતા. તું રસોડામાં આજે પણ લાગેલી છે અને વહુ મારા સાથે પેન્શનના પૈસા લઈને મને જ આંખો દેખાડે છે. આ બધું મને પસંદ નથી આવી રહ્યું, તો શું કરીએ? હવે આપણી આ જ કિસ્મત છે, આપણે આમ જ રહેવું પડશે આખી જિંદગી. કૌશલ્યાજી ઉદાસ થતા કહે છે, ના કૌશલ્યા, હું હવે આમ નથી કહી રહી શકતો. મેં કંઈક વિચાર્યું છે અને તે હું કરીને જ રહીશ. કૌશલ્યાજી આશાભરી નજરોથી પોતાના પતિ તરફ જુએ છે અને કહે છે, તમે શું વિચાર્યું છે? બીજા જ દિવસે રામપ્રસાદજીએ પોતાનું અને પોતાની પત્નીનું જગન્નાથપુરી જવાનું ટિકિટ કરાવી લીધું, તે પણ હવાઈ જહાજથી. રામપ્રસાદજીને દર મહિને પચીસ હજાર પેન્શન મળતી હતી, જેમાંથી તેમણે પંદર હજારની ટિકિટ કરાવી લીધી અને દસ હજાર પોતાના પાસે ખર્ચ કરવા માટે રાખી લીધા. પોતાની પત્નીને આવીને ટિકિટ બતાવી તો કૌશલ્યાજી ગભરાઈ ગયા કે તમે પેન્શનના પૈસા ખર્ચ કરી નાખ્યા, હવે વહુ શું કહેશે? તું ચિંતા ન કર કૌશલ્યા, આપણે આપણા વહુ દીકરા પર આશ્રિત નથી, આપણી પાસે પોતાની પેન્શન આવે છે. હવે જે પણ વહુ દીકરો કહે છે, મારી પાસે દરેક વાતનો જવાબ છે, તારે ડરવાની જરૂર નથી. બીજા દિવસે સવારે સવારે કૌશલ્યાજી રસોડામાં જઈને નાસ્તો બનાવવા લાગ્યા. બધા લોકો નાસ્તો કરી રહ્યા હતા. કૌશલ્યાજીએ પોતાના બહુ દીકરા તરફ જોયું તો તેમનું મોઢું હજી પણ ફૂલેલું હતું. ન તો તેઓ તેમની સાથે વાત કરી રહ્યા હતા અને ન તો તેમની તરફ જોઈ રહ્યા હતા. રામપ્રસાદજી ઘરના માહોલને સારી રીતે સમજી રહ્યા હતા. તેમણે નાસ્તો કર્યા પછી પોતાની પત્નીને કહ્યું, કૌશલ્યા, આપણે ફરવા જઈ રહ્યા છીએ, તો ચાલ તને બે નવી સાડી અપાવી દઉં, કારણ કે ફરવા જઈશું તો થોડા કપડાની પણ જરૂર પડશે અને મેં પણ મારા માટે પાંચ વર્ષથી એક પણ નવો કુર્તો નથી લીધો, તો વિચારું છું કે એક નવો કુર્તો પાયજામો મારા માટે પણ લઈ જાઉં. રામપ્રસાદજીનું આટલું કહેવું હતું કે દીકરો બહુ તો પહેલેથી જ ભડકેલા હતા. હવે તો તેઓ પોતાની બધી હદો પાર કરતા બોલ્યા, પપ્પા, હવે અમે તમને નથી રાખી શકતા, તમે તો હદ પાર કરી દીધી છે. તમે તમારા રહેવાનો ક્યાંક બીજે ઇંતજામ કરી લો. તમે તો તમારી બધી શરમ હયા વેચી કાઢી છે. ઘરડી ઉંમરે ફરવા જઈ રહ્યા છો, પણ અમે આ બધું જોઈ નહીં શકીએ. રામપ્રસાદજી પોતાના દીકરાને કહે છે, દીકરા, અમે અમારા રહેવાનો ઇંતજામ કેમ કરીએ? આ અમારું ઘર છે, આ મેં બનાવ્યું હતું, મારા બધા ફંડના પૈસા લાગે છે, આ ઘરનો પ્લોટ પણ મેં જ ખરીદ્યો હતો, તો આ હિસાબથી તો આ ઘર મારું છે અને કાયદેસર રીતે પણ આ ઘર મારું જ છે. આપણે કાલે જ ફરવા માટે નીકળી રહ્યા છીએ અને દસ દિવસ પછી પાછા આવીશું. ત્યાં સુધીનો અમે તમને સમય આપી રહ્યા છીએ કે આ ઘર છોડીને નીકળી જજો, તમારો રહેવાનો ક્યાંક બીજે ઇંતજામ કરી લેજો. રામપ્રસાદજીની વાત સાંભળીને વહુ દીકરાના પગ નીચેની જમીન ખસી ગઈ. તમને તો વિશ્વાસ જ નહોતો થઈ રહ્યો કે તેમના પપ્પા ક્યારેય આવી વાત પણ તેમની સાથે કરી શકે છે. આના પર પણ વહુને સમજમાં ના આવ્યું. કહે છે, જો તમે અમને આ ઘરથી કાઢી મૂકશો તો આટલા મોટા ઘરનું શું કરશો અને કોણ તમને રોટલી બનાવીને ખવડાવશે અને કોણ ઘરડી ઉંમરે તમારી દેખરેખ કરશે? અમે તમારા વહુ દીકરા છીએ, છેવટે અમે જ તમારા કામ આવીશું. દીકરા, જ્યારે અમારા હાથ પગ ચાલી રહ્યા છે ત્યારે તો તમે અમારા પર આટલા બંધન લગાવો છો, દરેક જગ્યાએ આવવા જવાથી રોકટોક કરો છો. અરે પોતાના પૈસા પોતાના પર જ ખર્ચ કરીએ છીએ ત્યારે પણ આટલો આપણા પર રોબ બતાવો છો. જો આપણે તમારી પાસે માંગીને ખાવું હોત તો તો તમે આપણને તરસાવી દેતા, ભૂખ્યા મારી નાખતા, એક પૈસા માટે આપણને હેરાન કરી દેતા. અને રહી વાત ઘરડી ઉંમરે દેખરેખની, તો આટલું મોટું ઘર છે, આ ઘરમાં બે લોકોનું હું ભાડે રાખી લઈશ અને એક કામવાળી લગાવી લઈશ. મારા પેન્શનના પૈસાથી મજેથી મારું ઘરપણ કાપીશ. તમારા ઘરપણથી ચિંતા ના કર. હવે દીકરો પોતાના પપ્પાનો ગુસ્સો જોઈને દંગ રહી ગયા. રામપ્રસાદજી પોતાની પત્નીને લઈને માર્કેટ જતા રહ્યા. બે સાડીઓ ખરીદીને લઈ આવ્યા, પોતાના માટે કુર્તો પાયજામો લઈ આવ્યા. હવે વહુએ કંઈ ન કહ્યું, કારણ કે તેને સમજમાં આવી ગયું હતું કે જો હવે તે કંઈ કહેશે તો તેના સસરાજી તેને સંભળાવી દેશે. બીજા દિવસે રામપ્રસાદજીને પોતાની પત્ની સાથે હવાઈ જહાજમાં બેસીને જગન્નાથપુરી જવાનું હતું. આખી રાત હવાઈ જહાજના સપના તેમને આવતા રહ્યા, કારણ કે પહેલીવાર તેઓ હવાઈ જહાજમાં બેસી રહ્યા હતા, પોતાનું બાળપણનું સપનું પૂરું કરી રહ્યા હતા. સવારે બંને લોકો તૈયાર થઈને પોતાનો બેગ ભરીને આંગણામાં મૂકી દે છે અને વહુ દીકરાને અવાજ આપતા કહે છે, દીકરા, અમે દસ દિવસ પછી પાછા આવીશું, તું ત્યાં સુધી તારા રહેવાનો ક્યાંક ઇંતજામ કરી લેજે. જ્યારે અમે આવીએ ત્યાં સુધી ઘર ખાલી કરી દેજે. આટલું કહીને રામપ્રસાદજી પોતાની પત્નીનો હાથ પકડીને એરપોર્ટ માટે નીકળી ગયા. એરપોર્ટ પર પ્લેનને જોઈને તેઓ બાળકની જેમ ખુશ થઈ રહ્યા હતા અને તેમની પત્ની તો હવાઈ જહાજને જોઈને એટલી ખુશ થઈ રહી હતી. ખરેખર આ તો બહુ મોટા હોય છે. આકાશમાં ઉડતા હતા ત્યારે લાગતું હતું કે નાના હોય છે. આટલા બધા લોકો આમાં કેવી રીતે બેસી શકે છે? પણ આજે સામેથી જોઈ રહી છું તો ખબર પડી કે આ તો બહુ મોટા હોય છે. ખરેખર રામપ્રસાદજીનો અને તેમની પત્ની કૌશલ્યાજીનો હવાઈ જહાજનો પ્રવાસ એક સપના જેવો રહ્યો. તેઓ બંને જગન્નાથપુરી પહોંચ્યા, ત્યાં જગન્નાથજીના દર્શન કર્યા, સમુદ્રની આસપાસ ફરવા ગયા. તે તેમના જીવનના ગરપણના સૌથી સારા દિવસો હતા. એકબીજા સાથે બહુ સારો સમય વિતાવી રહ્યા હતા. સમુદ્ર કિનારે બેસીને રામપ્રસાદજી પોતાની પત્ની કૌશલ્યાજીને કહે છે, કૌશલ્યા, આપણે ઘરડા થઈ ગયા તો શું આપણા કંઈ અરમાન નથી? શું આપણા ગરડપણની સાથે સાથે આપણી ઈચ્છાઓ અને મન પણ મરી જાય છે? શું આપણને સારું ખાવાની, સારું પહેરવાની અને ફરવા જવાની કોઈ ઈચ્છા નથી રહેતી? શું ગરડપણ આવી જવાથી શું લાગે છે આપણા આજના બાળકોને કે જિંદગી પૂરી થઈ ગઈ? આ તો ભગવાનનો શુક્ર છે કે આપણને પેન્શન મળે છે. તો ચાલ આજે આપણે આપણા પેન્શનના જોરે આપણા બાળકો સામે બોલી શક્યા છીએ. પણ મને તો ચિંતા તે માતા પિતાની થાય છે જે પોતાનું બધું જ પોતાના બાળકો પર લૂંટાવી દે છે. ગરડપણ માટે પોતાની પાસે કંઈ જ નથી રાખતા. પછી તે બાળકો તો પોતાના માતા પિતાને એક એક વસ્તુ માટે હેરાન કરી દેતા હશે. કઈ રીતે તેઓ પોતાનું ગરડપણ કાપતા હશે? હા, તમે સાચું કહી રહ્યા છો. આજે તમને પેન્શન મળી રહી છે એટલે આજે તમે તમારા સપનાને પૂરા કરી શક્યા છો, નહીં તો જગન્નાથપુરી તો બહુ દૂરની વાત છે. આપણો દીકરો તો તેના પૈસા પર આપણને મથુરા, વૃંદાવન પણ નહીં લઈ જઈ શકત. ખેર છોડો આ બધી વાતોને કૌશલ્યા, તું બસ અહીં આરામથી ફર, આરામથી રહે, હું તો બસ એ જ ઈચ્છું છું. બંને પતિ પત્ની દસ દિવસ આરામથી ભગવાનજીના દર્શન કરે છે, ભજન કીર્તન કરે છે, સમુદ્ર કિનારે બેસીને ઢગલો વાતો કરે છે. આ દસ દિવસ કઈ રીતે નીકળી ગયા તેમને ખબર જ ન પડી. દસ દિવસ પછી જ્યારે તેઓ ઘરે પાછા આવ્યા તો જોયું કે દીકરો વહુ ઉદાસ થઈને ઘરના આંગણામાં બેઠા હતા. જેવા રામપ્રસાદજી ઘરની અંદર પ્રવેશ કરે છે, દીકરાઓ બંને તેમના પગમાં આવીને પડી ગયા અને માફી માંગવા લાગ્યા. પપ્પા, અમને માફ કરી દો, અમારાથી ભૂલ થઈ ગઈ છે. અમે હવે તમને ક્યારેય કંઈ નહીં કહીએ. તમને જેમ આ ઘરમાં રહેવું હોય તેમ રહો, જ્યાં જવું હોય ત્યાં જાઓ, પણ અમને આ ઘરથી ના કાઢો. અમે અમારા ઘરને છોડીને બહાર ક્યાં જઈશું? પપ્પા, મેં ઘણા ઘરોમાં જઈને તપાસ કરી છે. નાના નાના ઘરોનું પણ ઓછામાં ઓછું પંદર હજાર ભાડું લાગી રહ્યું છે. તમે જ વિચારો, તમારો દીકરો પોતાનું ઘર છોડીને બહાર ભાડે રહેશે તો કેવું લાગશે? લોકો શું કહેશે? નીલિમા કહેશે, મમ્મી, તમે જે પપ્પાને સમજાવો ને કે અમને આ ઘરથી જવા માટે ના કહે. હવે અમે લોકો તમને લોકોને કંઈ નહીં કહીએ, તમે લોકો આરામથી રહેજો. કારણ કે નીલિમાને પણ સમજમાં આવી રહ્યું હતું કે જો તે આ ઘરથી જશે તો પંદર હજારનું ભાડાનું ઘર જ મળશે. ઉપરથી જે પપ્પાના પેન્શનના પૈસા આવે છે તે પણ તેના હાથમાંથી જતા રહેશે. રામપ્રસાદજીને જ્યારે સમજમાં આવી જાય છે કે તેમના દીકરા વહુને અકલ આવી ગઈ છે અને હવે તેઓ તેમના ઘરપણની જિંદગીમાં દખલગીરી નહીં કરે, તો તેઓ કહે છે, ઠીક છે દીકરા, તમે આ ઘરમાંથી રહી શકો છો, પણ મારી પણ એક શરત છે કે હું મારા પેન્શનના પૂરા પૈસા ક્યારેય નહીં આપું. ઘરના રાશનનો જેટલો પણ ખર્ચ થાય છે તે દસ હજારમાં થઈ જાય છે, માત્ર દસ હજાર જ આપીશ, બાકીના પંદર હજાર હું મારી પાસે રાખીશ. મારે પણ ઘરપણમાં થોડા ખર્ચ છે. હવે તો તારી મમ્મીની દવાઓનો પણ ખર્ચ ચાલતો રહે છે, ક્યારેક સુગરની દવાઓ તો ક્યારેક ઘૂંટણના દુખાવાની દવાઓ, અને વારંવાર તારી પાસે પૈસા માંગવા મને સારું નથી લાગતું. પોતાના જ પૈસા તારી પાસે માંગવું આ મને મંજૂર નથી. ઠીક છે પપ્પા, તમને જેમ ઠીક લાગે તેમ કરો. રવીશ પોતાની પત્નીને કહે છે, જા મમ્મી અને પપ્પા માટે ચા બનાવીને લાવ, તેઓ થાકી ગયા હશે, તેમના પગ પણ દબાવી દે. રામપ્રસાદજી પણ મનમાં ને મનમાં હસે છે અને વિચારે છે કે જો મેં આ કઠોર નિર્ણય મારા માટે ન લીધો હોત તો આજે વહુ દીકરો આપણને પહેલાની જેમ જ દબાવીને રાખત અને આપણે તેમના સામે કંઈ પણ બોલી ન શકતા. તો દોસ્તો, ક્યારેક ક્યારેક જિંદગીમાં પોતાના માટે થોડા કઠોર નિર્ણય લેવા પડે છે, થોડા સ્વાર્થી પણ બનવું પડે છે. આ દુનિયા છે તે તો કહેતી જ રહેશે, અને જ્યારે પોતાના જ બાળકો આપણને સંભાળતા પાછળ નથી હટતા, તો જેમના માટે આપણે આટલું બધું કર્યું છે તો બહારના લોકો તો કહેશે જ. જો પોતાના હાથમાં પૈસા છે તો એટલી તો તમારે પોતાની ઇજ્જત બનાવીને રાખવી જોઈએ કે તમારી સાથે કોઈ કંઈ ન કહી શકે. પોતાના પૈસાના જોરે તમે તમારી જિંદગીને ઇજ્જત સાથે વિતાવી શકો છો. તો દોસ્તો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો અને વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને દોસ્તો, તમે કયા ગામ કયા શહેરથી આ story જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં ગામનું નામ શહેરનું નામ લખવું જ પડશે. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.